Vedic Sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કુંભ રાશિના લોકો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે જે લોકો આટલા સફળ થયા છે તેની પાછળનું કારણ શું હોય છે? શા માટે ઘણા લોકો વ્યવસાયમાં નિષ્ફળ જાય છે? શા માટે ક્યારેક કોઈ વ્યક્તિ પોતાનું જીવન ખોટા બિઝનેસ લાઇનમાં વિતાવી નાખે છે અને જીવનભર નિષ્ફળતા અને ખોટનો વારંવાર સામનો કરે છે? આનું મુખ્ય કારણ હોય છે યોગ્ય વ્યવસાયની પસંદગી ન કરવી, તમારી જન્મ તારીખ અનુસાર વ્યવસાય પસંદ ન કરવો. મિત્રો, જેમ વર્ષા ઋતુમાં વાવેલી મકાઈ બજાર જેટલું ઉત્પાદન આપે છે એટલું શિયાળા કે ઉનાળાની ઋતુમાં વાવવા પર નથી મળતું. ખાતર, પાણી અને મહેનત સરખી લાગતી હોય તો પણ ઋતુ, પ્રદેશ અને સમયને કારણે પાકમાં તફાવત આવતો જ હોય છે. તેવી જ રીતે વેપાર ધંધાના સંબંધમાં પણ તે તફાવત આવે છે. તો આજે આપણે જ્યોતિષશાસ્ત્ર મુજબ જાણીશું કે કુંભ રાશિના જાતકોએ કયો વ્યવસાય કરવો જોઈએ જેનાથી તેઓ વ્યવસાયમાં સફળ થઈ શકે છે. તેથી આ વિડીયોને ધ્યાનથી જુઓ અને ધ્યાનથી સાંભળો, કારણ કે એક સફળ માર્ગદર્શન, સલાહ તમારા જીવનની સર્વશ્રેષ્ઠ ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે. મિત્રો, આ બ્રહ્માંડના સમયચક્રની બારમી રાશિ તમારી કુંભ રાશિ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધનિષ્ઠના છેલ્લા બે તબક્કા, શતભિષાના ચાર તબક્કા અને પૂર્વાભાદ્રપદના પ્રથમ ત્રણ તબક્કાને જોડીને કુંભ રાશિની નિર્માણ થાય છે. હવે નક્ષત્રના સ્વામી ક્રમશઃ મંગળ, રાહુ અને ગુરુ છે. તમારી રાશિના સ્વામી શનિદેવ છે. જો તમે તેમની સાથે સંબંધિત વેપાર કરો છો તો નિષ્ફળતાની કોઈ શક્યતા જ નથી રહેતી. તો આવો હું તમને એક પછી એક કેટલાક એવા વ્યવસાયિક ક્ષેત્રો વિશે જણાવું જેમાં તમે સફળતા મેળવી શકો છો. પહેલો વ્યવસાય ટેકનિકલ બિઝનેસ એટલે કે સોફ્ટવેર અથવા તો વેબ ડિઝાઇનિંગ. કુંભ રાશિના લોકો માટે ટેકનિકલ બિઝનેસ એ ખૂબ જ સારો વિકલ્પ છે, કારણ કે કોઈ પણ કાર્ય કરતા પહેલાં તમે તેના વિશે ઊંડાણપૂર્વક વિચારો છો. ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ તમે તમારા માર્ગ પરથી હટતા નથી. આ પરિસ્થિતિ તમને આ તકનીકી વ્યવસાયમાં ઘણો લાભ આપે છે. અહીં તમે તમારી ટેકનિકલ ક્ષમતાનો ઉપયોગ સોફ્ટવેર વિકસાવવા અને વેબસાઇટ ડિઝાઇન કરીને તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. તમારી લાયકાત અને તકો સાથે તમે આ ક્ષેત્રમાં ઘણી સફળતા મેળવી શકો છો. જો તમે કમ્પ્યુટર, મોબાઈલ ક્ષેત્રને લગતું કોઈ કામ, જેમ કે તેમાં વપરાશ સાધનોનું નિર્માણ, વેચાણ અથવા આયાત નિર્યાતનો વ્યવસાય કરવા માંગતા હો, તમે તે પણ કરી શકો છો અને આ બધી બાબતોમાં તમે સફળ પણ રહી શકો છો. હવે ચાલો બીજો વ્યવસાય વિશે વાત કરીએ તો તે છે બિઝનેસ કન્સલ્ટિંગ અને સેવાઓ.
કુંભ રાશિના લોકો, તમે જન્મથી જ એક નેતા હોવ છો, કારણ કે તમે હંમેશા સત્ય જાણવામાં રસ ધરાવો છો. તમે સેવાભાવી, સર્જનાત્મક, ખુલ્લા મનના અને પ્રમાણિકતાથી ભરપૂર હોવ છો. તેથી જ જો તમે બિઝનેસ કન્સલ્ટિંગ અને સેવાઓ કરવા માંગો છો તો આ ક્ષેત્રમાં તમે ખૂબ જ નિષ્ણાત બની શકો છો, કારણ કે તમે તમારા વિશેષ જ્ઞાન અને વ્યવસાયના અનુભવનો ઉપયોગ અન્ય લોકોને બિઝનેસ સંબંધિત સલાહ આપવા અને તેમને સાચો રસ્તો બતાવવા માટે કરી શકો છો. તમે રાજકારણમાં ઉચ્ચ હોદ્દા હાંસલ કરી શકો છો. તમે નગરપાલિકા, મ્યુનિસિપલ કોર્પોરેશન, રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકારમાં પણ મોટા હોદ્દા પર રહી શકો છો. તમે સરકાર સાથે જોડાયેલા ઘણા મોટા પદો પણ પ્રાપ્ત કરી શકો છો, મેળવી શકો છો. શનિ ન્યાયના દેવતા હોવાથી તમે કોર્ટ સંબંધિત વિભાગોમાં પણ જોડાઈ શકો છો. તમે દેશની સેવા કરી શકો છો. તમે પોલીસ સેવા અથવા ગુપ્તચર વિભાગમાં પણ જોડાઈ શકો છો, કારણ કે તમારા નક્ષત્રના સ્વામી મંગળ હોય છે, જે તમને ત્યાં પણ મોટા પદો પર લઈ જઈ શકે છે. જો તમે સકારાત્મક રાજનીતિ કરીને આગળ વધશો તો તમે મંત્રી, મુખ્યમંત્રી અને દેશના નેતા પણ બની શકો છો, કારણ કે તમારી પાસે બિઝનેસ કન્સલ્ટિંગ અથવા લીડર બનવા માટે ઉચ્ચ સ્તરનું જ્ઞાન હોય છે, જે તમને સફળ બનાવે છે. મિત્રો, હવે આપણે ત્રીજા વ્યવસાય વિશે વાત કરીએ તો તે છે નાણાકીય સલાહકાર અને નિર્માણ વિક્રેતા. કુંભ રાશિના લોકો માટે નાણાકીય સલાહકાર અને કેટલીક વસ્તુઓનું નિર્માણ એક મહત્વપૂર્ણ કારકિર્દી વિકલ્પ બની શકે છે. જો તમે ફાઇનાન્સ, વ્યવહાર, રોકાણોમાં રસ ધરાવતા હો, અંકો તેમજ નાણાકીય બાબતો વિશે તીક્ષ્ણ મગજ ધરાવતા હો, તો નાણાકીય સલાહકાર બનવું તમારા માટે શ્રેષ્ઠ વિકલ્પ બની શકે છે. તમે વ્યક્તિગત અને વ્યવસાયિક ગ્રાહકોને નાણાકીય સલાહ અને યોજનાઓ આપીને મદદ કરી શકો છો. શનિનો સંબંધ જમીન સાથે પણ છે, તેથી જો તમે મકાન સામગ્રી અથવા ખેતીનું કાર્ય કરો છો, ફળોના વ્યવસાય અથવા અનાજના વેપાર સાથે સંકળાયેલા છો, તો તમે મોટા લાભમાં રહી શકો છો. જમીન, પેટ્રોલિયમ, પ્લાસ્ટિક અને કોમ્યુનિકેશન જેવી વસ્તુઓનો પણ વેપાર કરી શકો છો અને એ તમને ઘણા બધા લાભો આપી શકે છે, સફળ બનાવી શકે છે. હવે વાત કરીએ ચોથા બિઝનેસ વિશે તો સ્વતંત્ર બિઝનેસ અને ગ્લેમર. એક સ્વતંત્ર વેપારી બનવું એ કુંભ રાશિના લોકો માટે સારો વિકલ્પ બની શકે છે, કારણ કે તમે સમય અને પરિસ્થિતિ અનુસાર તમારી જાતને બદલી શકો છો અને તે ગુણવત્તા તમારામાં રહેલી હોય જ છે. તેથી જ તમે વ્યવસાયમાં સફળ બનો છો. જો તમને સ્વતંત્ર બિઝનેસની ઈચ્છા હોય, સ્વતંત્રતા અને નિર્ણયની બદલાતી દુનિયામાં તમે તમારી જાતને જોવા ઈચ્છતા હો, તો સ્વતંત્ર બિઝનેસ તમારા માટે એક પ્રેરણાદાયી વિકલ્પ બની શકે છે, જેમાં તમે લોખંડ, મોટર, પ્લાસ્ટિક, ચામડાના વેપાર કરીને આજીવિકા પણ મેળવી શકો છો અને ધનવાન પણ બની શકો છો, કારણ કે તમારી પાસે સ્વતંત્ર વેપારી બનવાની ક્ષમતા હોય છે. તમે તમોગુણ અને વાયુ તત્વનું વર્ચસ્વ ધરાવતી રાશિના લોકો હોવાથી અભિનયના આધારે પણ પ્રભુત્વ મેળવી શકો છો. તમે સફળ અભિનેતા કે ગ્લેમરની દુનિયામાં નાના મોટા કામ કરીને પોતાનું નામ બનાવી શકો છો, ચમકી શકો છો, હીરો હિરોઈન અથવા તો કલાકારો બની શકો છો. હવે આપણે પાંચમા ક્ષેત્ર વિશે વાત કરીએ તો તે છે વિજ્ઞાન, સંદેશા વ્યવહાર અને સંચાર. કુંભ રાશિમાં જન્મેલા લોકો માટે વિજ્ઞાન અને પ્રવાસન વચ્ચે ખૂબ જ મહત્વપૂર્ણ સંબંધ હોય છે. તમારામાં નવી શોધ કરવાની શક્તિ હોય છે. તમે ઘણી વસ્તુઓ બનાવીને દેશની સેવા કરી શકો છો. રાહુ નક્ષત્રનો સ્વામી હોવાને કારણે તમે પર્યટન ક્ષેત્રમાંથી પણ સારી એવી કમાણી કરી શકો છો. તમે હોટલ બિઝનેસ, રેસ્ટોરન્ટ વગેરેમાં પણ સફળ રહો છો. જો તમે બીજા રાજ્ય અથવા અન્ય શહેરમાં અથવા તો વિદેશમાં સ્થાયી થવાનું સ્વપ્ન જોતા હો તો તમારે તે કરવું જોઈએ, કારણ કે ત્યાંથી તમે તમારા જીવનને ઘણું આગળ લઈ જઈ શકો છો. કારણ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમે તમારા જન્મસ્થળથી દૂર તમારી કારકિર્દી આગળ વધાવી શકો છો. મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવ્યું કે કુંભ રાશિના લોકો માટે કયા વ્યવસાય કાર્યો શક્ય છે, કયા વ્યવસાયમાં પ્રગતિ કરી શકે છે. જો તમે અંગત રીતે જાણવા માંગતા હો તો તમારી કુંડળીના આધારે જાણી શકો છો. તો નિશ્ચિત રૂપથી અપોઇન્ટમેન્ટ લઈને મારી સલાહ લઈ શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.